હું તખુભાઈ સાંડસુર, લેખક, પત્રકાર, શિક્ષણકાર. આજે એક ભાવનગરની એવી સંસ્થાની વાત કરવી છે કે જે સંસ્થા સને બે હજાર પંદરથી, એટલે કે છેલ્લા નવ વર્ષથી એક એવા લોકો માટે કામ કરી રહી છે કે જે લોકો ખૂબ જરૂરિયાતમંદ છે, કેન્સરથી પીડિત છે, વિધવા છે, નિરાધાર છે, અસહાય છે. એવા લોકોને પોતાના જીવનને નો નિર્વાહ કરવા માટે આ સંસ્થા એ એમને રાશન પૂરું પાડી રહી છે. દર મહિને ભાવનગર અને એની આસપાસના વિસ્તારો, પછી એ તળાજા તાલુકો હોય, સિહોર હોય, ભાવનગર હોય અને ભાવનગર શહેર હોય, આ સંસ્થાની અંદર લગભગ સાડા ચારસો લોકો સ્વૈચ્છિક રીતે એના સભ્યો છે અને આ સભ્યો ભેગા મળીને આ પ્રકારની બહુ ઉમદા સેવા એ કરી રહ્યા છે. એનો ખૂબ આનંદ છે. સમગ્ર ગુજરાત અને ભારત અને દેશ વિદેશના લોકો પણ જે સંવેદનશીલ છે એવા લોકો આ સંસ્થાની સાથે જોડાઈ ગયા છે અને આ સંસ્થા આરોગ્ય, પર્યાવરણ અને જરૂરિયાતમંદો માટે પણ ઉત્તમ પ્રકારનું કામ કરી રહી છે, તેનો ખૂબ આનંદ છે. કેન્સર પીડિત લોકો હોય, જે અસહાય હોય, એમને આ રાશનની કીટ તો આપે છે, પરંતુ એવા વિદ્યાર્થીઓ કે જેમને ભણવામાં તકલીફ ન પડે અને ભણવામાં કંઈક ટેકાની જરૂર હોય, એવા લોકોને લગભગ સાત જેટલા વિદ્યાર્થીઓને દર મહિને પંદરસો રૂપિયાની આર્થિક સહાય આ નિજાનંદ પરિવાર કરી રહ્યો છે. એનો ખૂબ આનંદ છે. વધુ નવાઈની વાત એ છે કે આ સંસ્થામાં કોઈ પ્રમુખ, કોઈ મંત્રી, કોઈ હોદ્દેદાર એ કશું જ નથી. લોકો સ્વૈચ્છિક રીતે જોડાયેલા છે, કોઈ ફંડ ફાળો કરવામાં આવતો નથી. લોકોને જ્યાં ને જે રીતે દાન કરવું હોય, જે રીતે સેવા કરવી હોય, ગૌ સેવા કરવી હોય, વૃદ્ધાશ્રમમાં સેવા કરવી હોય, નિરાધાર લોકોની સેવા કરવી હોય, તો આ સંસ્થા એક કડીરૂપ કામ કરી રહી છે. અને એ કડીરૂપ કામ પછી હમણાં જ મને માહિતી આપવામાં આવી કે સિહોર તાલુકાનું એક ગામ કે જે ગામને પર્યાવરણના વિષય ઉપર દત્તક લઈને ત્યાં વૃક્ષોના વાવેતર સાથે સમગ્ર ગામને દત્તક લેવામાં આવ્યું છે. તો આવી સંસ્થાને આપ સૌ વધાવો, આપ સૌ સતત એમને હૂંફ અને પ્રેમ આપતા રહો, મદદ કરતા રહો એવી અભ્યર્થના વ્યક્ત કરું છું. આવજો. Thank you.